નખત્રાણા પંથકમાં વરસાદ કેળો મૂકતો નથી. આજે પણ મોડી રાતથી શરૂ થયેલો વરસાદ સવાર સુધીમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. નખત્રાણા આખું શહેર પાણી પાણી થઈ ગયું છે. ખાનગી શાળાઓમાં સલામતીના ભાગરૂપે રજા જાહેર કરી દેવામાં આવી છે. પ્રાંત અધિકારી સુથાર અને તેની ટીમ સતત રાત્રિના મોનિટરિંગ કરી હતી. કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે જોવા તંત્રએ ખાસ સૂચનાઓ જારી કરી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં વરસાદ કેળો મૂકતો નથી. ગઈ રાત્રિના વરસાદ શરૂ થયો હતો અને સવાર સુધીમાં પાંચ ઇંચથી વધારે વરસાદ પડ્યો હોવાના સમાચારો મળે છે. ભારે વરસાદના પગલે નખત્રાણાની મુખ્ય ગંગા બજાર રાત્રિથી સવાર સુધી મેઘ મહેરના કારણે અ, પાણી વહેવામાં માંડ્યા હતા. આમતકની ટીવી અ, ન્યૂઝની ટીમ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. જ્યાં જુઓ ત્યાં નખત્રાણામાં પાણી પાણી નજરે પડતા હતા. ખાસ કરીને ઠેર ઠેર પાણી ભરાયા હોવાના સમાચારો મળી રહ્યા છે. પ્રાંત અધિકારી સુરજ સુથાર અને તેની ટીમ સતત રાત્રિના મોનિટરિંગ કરી હતી. કોઈપણ પ્રકારની કોઈ તકલીફ ન પડે લોકોને જોવા માટે તે પ્રકારે પ્રાંત અધિકારીએ સૂચનાઓ જારી કરવામાં આવી. તો મુખ્ય બજાર, નવાવાસ, આંબેડકર કોલોની, વિરાળી રોડ, આરામગૃહવાળો મુખ્ય વિસ્તાર, ઝીલ રેસિડેન્ટ, બૈરુ નાકા, મુખ્ય બસ સ્ટેશન વિસ્તાર સહિતના વિસ્તારો ભારે વરસાદના કારણે અ, પાણીમાં ફેરવાઈ ગયા હતા. આખી રાત વરસાદ નખત્રાણામાં પડ્યો છે અને વરસાદના પડે પગલે ક્યાંક ને ક્યાંક ખાનગી શાળાઓમાં અ, સલામતીના ભાગરૂપે આજે રજા જાહેર કરી દેવામાં આવી છે. વહેલી સવારે ચારથી છ દરમિયાન નખત્રાણાની આજુબાજુના વિસ્તારમાં પણ બેથી અઢી ઇંચ વરસાદ ખાબક્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે. વિથોણનો સંત શ્રી ખેતાબાપા સંત સરોવર પણ ઓગની ગયું છે. એ જ પ્રમાણે મોટા અંગિયાની ભૂખી નદી બે કાંઠે વહી રહી છે. અ, મોરગર યક્ષની ગામની ન- નદી પણ બે કાંઠે વહી રહી છે. એ જ પ્રમાણે દેવીસર તાલુકો નખત્રાણા કચ્છની આખી રાત વરસાદ બાદ દેવીસરની ભૂખી નદી પણ બે કાંઠે વહી રહી છે. નથ્થરપુરની નદી પણ બે કાંઠે વહી રહી છે. નથરપુરમાં પણ ભારે વરસાદ પડ્યો છે. નિરાણુમાં પણ ભારે વરસાદ પડ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે. ઉખેડામાં પણ ભારે ધોધમાર વરસાદ અ, પડ્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ હોવાના અહેવાલો મળી રહ્યા છે. એ જ પ્રમાણે અબડાસા તાલુકામાં પણ વરસાદ પડ્યો છે.